હેલો ફ્રેન્ડ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તીખા ગાંઠિયા, જે આપણે ફરસાણની દુકાને મળે છે તેવા જ તીખા ગાંઠિયા આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું અને સાથે થોડી નાની નાની ટિપ્સનું પણ ધ્યાન રાખીશું. તીખા ગાંઠિયા બનાવવા માટે મેં અહીંયા બે કપ ચણાનો લોટ લીધેલો છે. જે પેકેટનો આવે છે તે લોટ લેવાનો છે. ઘરનો તમે જે બેનો ચણાની દાળ દળાવીને જે લોટ કરે છે તે પણ તમે લઈ શકો, પણ આ જે આ લોટનું રિઝલ્ટ મળશે તે તમને એ લોટનું રિઝલ્ટ નહીં મળે, એટલે બને ત્યાં સુધી પેકેટનો જ લોટ લેવો. આ બીજો કપ, બે કપ ચણાનો લોટ. જે ઘરના લોટ આપણે દળાવેલા લોટમાંથી ને પણ ગાંઠિયા બનશે, પણ જે આનું રિઝલ્ટ આવશે આ એકદમ સરસ પોચા થશે ગાંઠિયા, અને એ ગાંઠિયા થોડાક પોચા નહીં થાય ઘરના લોટના. ને એની સામે આપણે વન ફોર કપ તેલ ઉમેરીશું મોણ માટે. એક ચમચી એક આપણે નિમક ઉમેરીશું. વન ટુ ટીસ્પૂન આપણે જે ગાંઠિયાના સોડા આવે છે તે ઉમેરીશું. હું તમને આ પરફેક્ટ માપ બતાવું છું આનું. એક ચમચી એક લાલ મરચું પાવડર, તીખા ગાંઠિયા છે એટલે તીખાશ તો જોઈએ, તીખાશ તમે વધતી ઓછી તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો. અહીંયા હું ટુ ટીસ્પૂનથી પણ ઓછું કલર ઉમેરું છું. કલર ઓપ્શનલ છે, તમારે ઉમેરવો હોય તો ઉમેરી શકો અને ના ઉમેરો તો પણ ચાલે. હવે આ બધું મિક્સ કરી લેવાનું છે. સરસ રીતે મિક્સ કરી લેવાનું, જેથી કરીને બધું સરસ મિક્સ થઈ જશે અને જે આપણે ગાંઠિયાના સોડા આપણે જે નાખેલા છે તે પણ સરસ અને આરે મિક્સ થઈ જશે, નહીતર કોક કણી એની રહી જશે. મેં અહીંયા બે કપ લોટ લીધેલો છે, તે વજનમાં અઢીસો ગ્રામ થશે. હવે આપણો લોટ સરસ મિક્સ થઈ ગયો છે. સાથે હું તેલ પણ ગરમ મૂકી દઈશ. આપણે લોટ બાંધી લઈએ તો આપણું તેલ પણ સરસ ગરમ થઈ જાય. અહીંયા મેં એક કપ એક પાણી લીધેલું છે. આપણે પાણી થોડું થોડું કરીને જ ઉમેરવાનું છે અને એનો ડો તૈયાર કરી લેવાનો છે. મેં અહીંયા ચમચી એક જેટલું તેલ લીધું છે. આપણે તેલ નાખી અને એને કેળવી લેશું લોટને.
આપણે આ રીતે એનો ડો બાંધેલો છે. હવે આપણે આમાંથી થોડોક ડો આ બાજુ લઈ લેશું અને આને સેજ પાણી નાખી અને સરસ પાણીવાળો હાથ કરતું જવાનું. સરસ સાવ સોફ્ટ ડો એનો તૈયાર કરી લેવાનો છે. બધો એક આયરો સોફ્ટ નહીં કરવાનો, થોડો થોડો લેતું જવાનું અને એને ઢીલો કરતું જવાનું, સાવ નરમ કરવાનો છે. આનાથી ને તમારા ગાંઠિયા સરસ એકદમ પોચા બનશે. આ રીતે કરશો એટલે એનો સરસ કલર પણ સરસ બદલાઈ જશે અને એકદમ સરસ સોફ્ટ થઈ જશે. લોટ નરમ કરી લેવાનો. આમાં સેજ આપણે તેલ ઉમેરીશું. બે ત્રણ ટીપા તેલ આપણે ઉમેરવાનું છે, જાજુ તેલ નથી નાખવાનું આમાં. આપણે આ તેલ વાળો તાવીથો કરી અને આ બધું સરસ ભેગું કરી લેવાનું. તો આપણો આટલો ડો રેડી થઈ ગયો છે. આપણે આ રીતનો તીખા ગાંઠિયાનો જે જાર આવે છે તે લઈ લેવાનો છે ને આપણે આની ઉપર પાણીવાળો હાથ ફેરવી દેવાનો છે, ભીનો કરી લેવાનો છે. આ રીતે પાણીવાળો હાથ કરી અને આમ ફેરવી લેવાનું. હવે આપણે આની ઉપર જારો મૂકીશું. જે આપણે આ લોટ બાંધેલો હતો ત્યાં એ સાઈડમાં મૂકવાનો અને તેલને આ રીતે આપણે ગરમ કરી લેવાનું છે. ભીનો હાથ કરી અને આ હથેળીની મદદથી આપણે ગાંઠિયો પાડવાનો છે આ રીતે. આપણે આને સેજ દબાવી દેવાના. જોઈ શકો છો, મસ્ત આપણા ગાંઠિયા બની ગયા. તેલ આપણે ધીમું નથી રાખવાનું, થોડુંક ફાસ્ટ જ રાખવાનું. આપણે આને સરસ કડક થાય ત્યાં સુધી કરી લેશું. ગાંઠિયા થઈ ગયા છે, આપણે એને બહાર કાઢી લેશું. આપણે પેલા કરેલો હતું તે જ રીતે આપણે અને ભીનો હાથ ફેરવી લેશું અને આપણે અહીંયા સેન્ટરમાં લોટ મૂકીશું અને આ જ રીતે આપણે હથેળીના ભાગથી જ ગાંઠિયાને દબાવવાનો. હવે આ પણ સરસ ચડી ગયા છે અને આપણે બહાર કાઢી લેશું. આપણે તે જ રીતે દર વખતે આપણે પાણીવાળો હાથ ફેરવતું જ જવાનું. આ જ રીતે પાણીવાળો હાથ કરી અને આ હથેળીની મદદથી આને આ રીતે આ રીતે લંબ આમ હાથને લંબાઈ કરવાનો, જેથી કરીને ગાંઠિયો આપણો સરસ લાંબો થશે. અને ન્યા ન્યા તમે ઓલા કરશો, વણશો તો ઈ ન્યા ન્યા જ નાનો નાનો ગાંઠિયો થશે.
અને આમ સેજ દબાવી દેવાનો. હવે પલટાવી દેશું આપણે. તમે જોઈ શકો છો, મસ્ત ગાંઠિયા આપણા સરસ લાંબા થઈને તૈયાર થઈ ગયા છે. આ રીતે તમે કરશો તો તમારા ગાંઠિયા પણ પરફેક્ટ જ થશે. અને ગેસ આપણે ફૂલ જ રાખવાનો, ધીમા ગેસ ઉપર નથી ગાંઠિયા કરવાના. ધીમા ગેસ ઉપર ગાંઠિયા કરશો તો ગાંઠિયા અંદરથી તેલ પી જશે અને સરસ ચડશે પણ નહીં. હવે આપણા ગાંઠિયા પણ ચડી ગયા છે સરસ. આપણે એને બહાર કાઢી લેશું. તમે જોઈ શકો છો, મસ્ત લાંબા અને એકદમ પોચા પોચા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. ગાંઠિયા છે તો મરચા તો જોઈએ જ. મરચા પણ સરસ તળાઈ ગયા છે. તો આપણા તીખા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, મસ્ત એકદમ લાંબા. આ રીતે તમે નાની નાની ટિપ્સનું ધ્યાન આપી અને બનાવશો તો તમારા ગાંઠિયા પણ આ રીતે સરસ બનશે. અને હું તમને તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ બનેલા છે. જો હાથેથી ને પણ સરસ ભૂકો થઈ જાય એવા. તમે જો, સોફ્ટ તો છે પણ ક્રિસ્પી પણ છે. એવું નથી કે પોચા જ છે, સરસ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ. આમ પર બાર આમ કરો તો સરસ ભૂકો થઈ જાય. તો આ રીતે તમે પરફેક્ટ માપ સાથે બનાવશો તો તમારા ગાંઠિયા પણ આજ સેમ સરસ પોચા અને સરસ વ્યવસ્થિત બનશે. અઢીસો લોટે આપણે વન ફોર કપ મોણ ઉમેરેલું છે. વન ટુ ટીસ્પૂન આપણે આમાં ગાંઠિયાના સોડા ઉમેરેલા છે અને એક ચમચી એક નિમક, એનું પરફેક્ટ માપ છે. એ માપેથી બનાવશો તો તમારા ગાંઠિયા પણ બહુ સરસ બનશે. અને આપણે જ્યારે ઘરે ગાંઠિયા બનાવીએ ત્યારે આપણે અઢીસો લોટમાંથી એટલા ગાંઠિયા આપણે ઘરે બનીને તૈયાર થયા છે. જ્યારે આપણે બજારમાંથી લઈ આવીએ તૈયાર ત્યારે આપણે અઢીસોમાં સાવ થોડા જ આવે. તો ઘરે આપણે એક તો બધી વસ્તુ ચોખ્ખી વાપરીએ અને સરસ વ્યવસ્થિત બનીને તૈયાર થાય અને એની ક્વોન્ટિટી પણ બહુ ઝાઝી બનીને તૈયાર થાય. તો તૈયાર થઈ ગયા છે આપણા તીખા ગાંઠિયા. આપણે તેને મરચા સાથે સર્વ કરેલા છે. આજની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને નાની નાની આપણે જે આ ટિપ્સ આપેલી છે એનું ધ્યાન રાખીને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. આપણે જ્યારે ગાંઠિયા પાડીએ ત્યારે આપણે એને એક જ હાથેથી આ રીતે આમ આપણે મેં તમને જે બતાવી તે રીતે તમે પણ બનાવશો તો આવી રીતે સરસ લાંબા અને સરસ સોફ્ટ બધી રીતે સરસ પરફેક્ટ બનીને તૈયાર થશે.